Hello, welcome friends, welcome to Jyoti cooking. આજે આપણે વિન્ટરની સિઝન છે, તો વિન્ટરમાં અત્યારે બહુ જ સરસ લીલા શાકભાજી આવતા હોય છે, તો એમાંથી આપણે બનાવવાના છે તુવેરની કચોરી. તુવેરની કચોરી આપણે બનાવશું મારી સ્ટાઇલથી અને ફૂલ ઓફ ટેસ્ટથી ભરપૂર હશે, તો જરૂરથી તમે ટ્રાય કરજો. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અને કચોરી બનાવવા માટે સૌથી પ્રથમ આપણે લોટ બાંધશું. તો લોટ બાંધવા માટે આપણે દોઢ કપ જેટલો મેં મેંદાનો લોટ લીધો છે, એક કપ અને આ અડધો કપ. તો દોઢ કપ કપ આપણે મેંદાનો લોટ લીધો છે અને એમાં બે ચમચી જેટલો રવો એડ કરીશું. અને જે રવાને મેં થોડો શેકી લીધો છે, તો તમે એમનેમ જ રોસ્ટ કરવાનો છે, કંઈ નાખવાનું નથી. શેકશો રવો એનાથી તમારો લોટ એકદમ સરસ અને ક્રિસ્પી બનશે. તો રવાને મેં શેકી લીધો છે અને બે ચમચી જેટલો રવો લીધો છે. ત્યાર પછી એમાં મોણ લેવાનું છે, તો બે ચમચી જેટલું મેં ઘી લીધું છે, બે ચમચી જેટલું તેલ લેશું. મોણ આપણે એકદમ સરસ રીતે દેવાનું છે, જેના લીધે આપણે જે પડ હશે એ એકદમ ક્રિસ્પી થશે. તો મોણ સારી રીતે નાખજો, એના લીધે તમારું લોટ એકદમ સરસ થશે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, અને એક એવી વસ્તુ છે જે નાખવાથી તમારી કચોરી હંમેશા ક્રિસ્પી રહેશે, તો થોડુંક એવું લીંબુનો રસ નાખશું આપણે, જે અડધી ટીસ્પૂન લેવાનો છે, વધારે લેવાની જરૂર નથી. અને આ રીતે એને મિક્સ કરવાનું છે. આ રીતે જો મિક્સ કરી લેશો ને તો લોટ હંમેશા તમારો સરસ બંધાશે. સીધું પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી. સીધું પાણી એડ કરશું તો ક્રિસ્પીનેસ લોટમાં એટલી નહીં રહે. તો પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું છે મોણને અને ચેક કરવાનું છે કે મોણ ઓછું લાગતું હોય તો થોડું નાખી શકો છો. તો હું અત્યારે એક ટેબલ સ્પૂન જેટલું હજી એડ કરું છું મોણ. તો ટોટલ આપણે ત્રણ ત્રણ ચમચી અને બે ચમચી ઘી, એટલે પાંચ ચમચી જેટલું મોણ થયું છે આપણું. અને જરૂર પૂરતું પાણી લઈ અને આપણે લોટ બાંધશું. પાણી આપણે થ્રી ફોર્થ કપ જેટલું જોઈશે, છતાંય તમને આગા પાછું લાગે તો તમે કરી શકો છો. વેધર ઉપર પણ ડિપેન્ડ કરતું હોય છે પાણી, એટલા માટે તો આપણે ચેક કરશું, થોડો મીડિયમ હાર્ડ લોટ બાંધશું. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આ રીતે હાથમાં તેલ લેવાનું છે અને લોટને થોડો કૂણવી લેવાનો છે. તમે લોટને જોઈ શકશો કે આપણે થોડો હાર્ડ બાંધ્યો છે. કચોરીનો લોટ હોય ને થોડો કઠણ હશે તો તમને કામ કરવું ઇઝી રહેશે અને ફાવશે પણ, અને તમારી કચોરી એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતે એને કૂણવી લેશું. લોટ આપણો કૂણવાઈ ગયો છે. હવે આ રીતે એને કવર કરી અને દસથી પંદર મિનિટ માટે સાઈડ કરી દઈશું અને આપણે મસાલો બનાવવાનું શરૂ કરશું આપણે રેસીપી. અને એના માટે મેં લીધા છે તુવેરના દાણા, અઢીસો ગ્રામ જેટલા તુવેર દાણા લીધા છે અને એની સાથે મેં થોડા વટાણા લીધા છે. તમને ગમે તો નાખી શકો છો, ના ગમે તો ના નાખવા. વટાણા મેં લીધા છે સો ગ્રામ જેટલા. તમારે જો નાખવા હોય તો તમે નાખો, ઓનલી તુવેરના દાણાથી કરવી હોય તો તમે એક્સ્ટ્રા સો ગ્રામ તુવેરના દાણા લઈ લેજો. ઓકે, હવે આપણે રેસીપી શરૂ કરશું.
તો ચલો શરૂ કરશું રેસીપી. મેં કડાઈમાં તેલ લઈ લીધું છે ત્રણ ચમચી જેટલું, અને જે તુવેર અને વટાણા લીધા હતા એને મેં ક્રશ કર્યા છે, પણ અધકચરા ક્રશ કર્યા છે. તમે જોઈ શકો છો એકદમ અધકચરા કરવાના છે, ભૂકો એકદમ નથી કરવાનો. આ રીતે જ પલ્સ મોડ ઉપર આપણે એને કરીશું. ઓકે, તો આપણું તેલ થઈ ગયું છે. તો હું સૌપ્રથમ લીલું લસણ અથવા તો ડુંગળી તમે કંઈ પણ પહેલાં નાખી શકો છો. અત્યારે સિઝન છે, લીલું લસણ બહુ જ સરસ આવતું હોય, તો હું લીલું લસણ લઉં છું. ચારથી પાંચ ટેબલ સ્પૂન લીધું છે. એક મોટે નંગ ડુંગળી લીધી છે અને આ રીતે એને પહેલાં ફ્રાય કરી લેશું. ફ્રાય કરવામાં સાથે તમે થોડુંક મીઠું નાખી દેશો તો તમારી ડુંગળી એકદમ જલ્દી ફ્રાય થઈ જશે. તો થોડુંક એવું મીઠું નાખીશું અને એને ફ્રાય કરી દેશું. અને એની સાથે હું થોડી લીલી ડુંગળી પણ એડ કરી દઉં છું. લીલી ડુંગળી બી ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો તમે નાખજો. તો આને બે મિનિટ માટે આપણે ફ્રાય કરીશું, ત્યાર પછી આગળનું કરીશું. આ ફ્રાય થઈ ગયું છે. ત્યારબાદ હું થોડુંક એમાં એક ટેબલ સ્પૂન જેટલું આદું નાખું છું અને એક ટેબલ સ્પૂન અને આ બે ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં નાખું છું. આપણે લાલ મરચું ને એવું ઓછું નાખીશું એટલે તીખાશ મેં આનાથી જ લીધી છે, કારણ કે આપણે લીલી kachori બનાવવાની છે. જો તમને એવું લાગતું હોય કે તમારા ઘરમાં ઓછું તીખું ખવાય છે તો તમે મરચાં ઓછા પણ કરી શકો છો. તો આ રીતે મરચાંની ક્વોન્ટિટી તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. આ થોડું ફ્રાય થઈ ગયું છે. ત્યારબાદ આપણે તુવેર જે આપણે ક્રશ કરેલી છે એ એડ કરી દઈશું. થોડુંક એમાં મીઠું હું સાથે તુવેરનું પ્રમાણનું એડ કરી દઉં છું અને આને આપણે હવે મિક્સ કરી દઈશું પ્રોપર. અને પ્રોપર મિક્સ થઈ ગયા પછી આપણે આને પાંચ મિનિટ માટે ચડવા દઈશું, જેના લીધે આપણી તુવેર થોડી ચડી જાય અને એનો ટેસ્ટ પણ સારો આવે, કાચો ફીલ ના થાય એના માટે. તો આપણે આને બે મિનિટ માટે ચડવા દઈશું, પણ થોડું થોડું વચ્ચે વચ્ચે એને ચલાવતા રહીશું. આપણું મટીરિયલ હવે જો તૈયાર થઈ ગયું છે, એકદમ પાણી પણ બળી ગયું છે અને થોડું હાર્ડ પણ થઈ ગયું છે. તો આ રીતે થઈ જશે. ત્યારબાદ આપણે કોથમરી થોડી નાખી દઈશું. ત્યાર પછી મેં એક બટેટું લીધું છે, જેને આપણે મેશ કરી નાખશું. જો તમે ઈચ્છતા હોય તો તમે નાખી શકો છો, તમને ગમતું હોય તો, ના નાખવું હોય તો એવોઇડ પણ કરી શકો છો. તો આને હું અંદર એડ કરી દઈશ અને એને થોડું મેશ કરી દઈશ અને મિક્સ કરી લઈશ અને ગેસ કરી દઉં છું હું બંધ, અને મટીરિયલને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. હવે ત્યાર પછી આપણે અંદર મસાલા કરીશું. જો તમે મસાલા ઈચ્છતા હોય તો ડુંગળીની સાથે પણ કરી શકો છો અને એમનેમ પણ કરી શકો છો. આ રીતે થઈ ગયા પછી તો હું અત્યારે લાસ્ટમાં કરું છું, તમે પહેલાં પણ કરી શકો છો. તો હું અડધી ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. લાલ મરચું જેમ મેં કીધું એમ આપણે ઓછું જ લેવાના છે, તો અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું લીધું છે.
ત્યાર પછી જો ખાંડ તમારા ઘરમાં જેટલી ગમતી હોય એ પ્રમાણે, અત્યારે હું એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઉં છું, તમે ઓછી જાજી કરી શકો છો. લીંબુ લેવાનું છે, પણ લીંબુ એક ટીસ્પૂન જેટલું લઈ જ લેજો, થોડી ખટાશ હશે તો જ બેસ્ટ લાગશે અને ટેસ્ટ એનો સારો. વન ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલોનું પ્રમાણ આમાં થોડું વધારે રાખશો તો તમારો ટેસ્ટ સરસ આવશે. તો વન ટીસ્પૂનથી થોડો ઉપર લેશો તો પણ સારો લાગશે, પણ ગરમ મસાલાથી એકદમ કચોરીનો ટેસ્ટ સરસ આવશે. તો આ રીતે બાકી બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું અને મસાલો આપણો હવે ઠંડો પણ થવા આવ્યો છે. આપણો મસાલો હવે ઠંડો થવાની તૈયારી છે, એકદમ જ ઠંડો થઈ જાય પછી જ આપણે યુઝ કરીશું. પણ તમે આને અત્યારે મેં જેટલો પકાવ્યો છે એનાથી અગર તમને લાગે કે તમારે કચોરીને બે દિવસ માટે કેવી રીતે રાખવી છે અને કોઈ ગેસ્ટ આવવાના છે પછી સ્ટોર કરવાની છે, તો તમે મસાલાને હજી પણ કોરો થોડો કરી લેવાનો છે અને પછી જ લેજો. થોડો આને હજી ત્રણથી ચાર મિનિટ માટે વધારે પકાવજો અને પછી યુઝ કરજો. આપણો લોટ હવે એકદમ સરસ કૂણવાઈ ગયો છે અને આપણે બનાવશું હવે એમાંથી kachori. લોટને આટલો હાર્ડ રાખવાનો છે, પરોઠા જેવો આપણે લોટ લઈશું. આ રીતે આપણે kachori માટે એને વણી લઈશું. થોડું એવું સ્ટફિંગ લઈશું. સ્ટફિંગ તમે થોડું વધારે પણ લઈ શકો છો અને આ રીતે કચોરીને આપણે પેક કરતું જવાનું છે આ રીતે. ત્યાર પછી હવે તમને એકદમ ગોળને એવી જ કરવી છે તો તમે આ ઉપરથી આ કાઢી લેવાનું અને એને આ રીતે ગોળ પણ કરી શકો છો. તો આપણે બીજું કરીને બતાવી દઈશું. આ રીતે મીડિયમ થીક એવી kachori રાખીશું. ત્યાર પછી મસાલો લઈશું અને આ રીતે એકદમ પ્રોપર ચીપટી લેતું જવાનું છે અને ઉપરનું જે હોય ત્યાં ત્યાં રહેવા દઈશું આપણે. આ રીતે પેક કરશું. તો તમને આ રીતે એકદમ ગોળ કરી દેવી હોય તો કરી શકો છો, આ રીતે રાખવી હોય તો એ રીતે તમને જે બેમાંથી અનુકૂળ આવતો હોય એ રીતે તમે બધી કચોરીને આપણે વાળી લઈશું.
આપણું તેલ હવે એકદમ સરસ રીતે આવી ગયું છે. કચોરીને હંમેશા ધીમા ગેસે આપણે તળશું. નાખવા ટાઈમે ગેસ ફાસ્ટ રહેશે અને પછી એને સ્લો ગેસે તળવાની છે, એટલે કચોરી એકદમ ક્રિસ્પી અને કડક થશે. અને જો તમને એકદમ ક્રિસ્પી અને કડક જોતી હોય તો પણ હું તમને અત્યારે બતાવી દઉં છું હમણાં કે કઈ રીતે કરવાની. આ આપણે અંદર નાખી છે, આ થઈ અને તરત જ આપણે આને કાઢી લઈશું. એકવાર હું તમને કરીને જ બતાવી દઈશ. આ લઈ આપણે આ રીતે એને કાઢી લેવાની છે અને એને બીજી વાર ફ્રાય કરવાની છે જ્યારે એ ઠંડી થઈ જાય ત્યારે. તો અત્યારે આ મેં કાઢી લીધી છે અને બીજી જે છે એ નાખી દઉં છું હું. તો આને પણ આપણે કાચી પાકી કરી અને ઉતારી શકો છો. આવી રીતે જો ગેસ્ટ આવવાના હોય તો તમે બપોરના જ આ બધું કામ કરી શકો છો અને રાત્રે આવે ત્યારે ખાલી તમારે ડીપ ફ્રાય સેકન્ડ ટાઈમ કરવાનું રહેશે. તો આને જ આપણે ઠંડી થશે અને બીજી વાર એને ફ્રાય કરશું. તો આ રીતે જેવી થશે તરત જ આપણે એને કાઢી લઈશું અને બીજી વાર એને ઠંડી થશે પછી એને ડબલ ફ્રાય કરશું. પણ અત્યારે હું આને ફ્રાય કરી લઉં છું આપણે વિડીયોને સીટ પૂરું કરવા માટે. આ રીતે આપણે kachori લાઇટ બ્રાઉન એવી થાય એટલે એને બહાર કાઢી લઈશું.